નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આગામી દિવસોમાં અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ઉનાળાના તાપમાનમાં રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે કે આગામી સમયમાં તાપમાનમાં ઘટાડો થશે. આગામી તારીખ 20 અને 21 એપ્રિલ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આથી ગરમીમાં રાહતનો અનુભવ થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાનમાં ઘટાડો થશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આ દિવસોમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતનું વાતાવરણમાં પલટો આવી શકે છે. હાલમાં તમારા વિસ્તારમાં કેવી ગરમી પડે છે તેના વિશે તમે કંઈક કોમેન્ટ કરી અને અમને જણાવી શકો છો. આગળના વાત કરીએ તો શાળામાં સવારની પાળી અંગે માંગ ઉઠી છે. ગરમીના લીધે પ્રાથમિક શાળાઓમાં સમયમાં ફેરફાર કરવા અપીલ. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘની શિક્ષણ મંત્રી અને રજૂઆત પ્રાથમિક શાળાઓનો સમય સવારે 7થી 11 વાગ્યા સુધીનો કરવાનો નક્કી કરવામાં આવ્યો છે. આ મુદ્દે તમારો શું મત છે? શું છોકરાઓને સવારની શાળા કરી દેવામાં આવે કે બપોરની બપોર રાખવી પડશે? આગળના સમાચાર વિશે વાત કરીએ તો તડકાને લઈને મહત્વની આગાહી સામે આવી છે. રાજ્યમાં હીટવેવની આગાહીને લઈને વહીવટીતંત્ર હકારાત્મક આવ્યું છે. મહેસૂલી વિભાગ દ્વારા વિવિધ વિભાગને પત્ર લખી ગુજરાત હીટવેવ એક્શન પ્લાન 2024 હેઠળ કામગીરી કરવા આદેશ આપ્યા છે. આરોગ્ય વિભાગને જરૂરી તૈયારી કરવા હુકમ કરાયો છે. શહેરી વિસ્તારોમાં રોડ પર શેડની વ્યવસ્થા રાખવાની જણાવ્યું છે. શ્રમિકોને બપોરે 1થી 4 વાગ્યા સુધી કામ ન આપવા સૂચના અપાઈ છે. હીટવેવ સપ્લાય ડિઝાઇન હોવાથી પૂરતી તૈયારી કરવામાં આદેશ આપવામાં આવ્યા છે. આગળના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તો ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના રાજનીતિના સૌથી મોટા સમાચાર, લોકસભાની ચૂંટણી પહેલાં આ પાર્ટીને જ મોટો ફટકો પડી શકે છે. અત્યારે ગુજરાતમાં ચૂંટણીને લઈને મહત્વના સમાચાર છે. તમારે પણ કામના સમાચાર લાગી શકે છે. અલ્પેશ કથિરિયાએ અને ધાર્મિક માલવિયાનું રાજીનામું, બંને ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. આપમાંથી તેમને રાજીનામું મૂકી દીધું છે. હાલમાં તેને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. વાત કરીએ તો મહેન્દ્રસિંહ ધોની આઈપીએલની 2025 સુધી રમે તેવા અટકળો આવી રહી છે. મહેન્દ્રસિંહ ધોની આઈપીએલ 2024ની શરૂઆત પહેલાં ચેન્નઈ સુપર કિંગની કપ્તાની ઋતુરાજ ગાયકવાડને સોંપી હતી. ધોની આઈપીએલની આગામી સિઝન રમશે તે અંગે સવાલ ઉઠ્યા હતા. એક વિડીયોમાં સુરેશ રૈનાને પૂછવામાં આવ્યું કે ધોની આઈપીએલ 2025 રમશે? રૈનાએ રમશે કહીને ચેન્નઈ સુપર કિંગના ચાહકોને આપ્યા ખુશખબર. હાલમાં ધોનીના મોટા ફેન ફોલોઅર છે અને ગુજરાતમાં આઈપીએલ ધૂમ મચાઈ રહી છે. અત્યારે ગુજરાતનો સૌથી મોટો તહેવાર કહેવો હોય તો કહી શકાય છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટવાસીઓ માટે સારા સમાચાર આવ્યા છે. મે મહિનાથી રાજકોટને નવી 100 સીએનજી બસો મળશે, જેમાં તબક્કાવાર જૂની ડીઝલની સિટી બસો બદલે નવી બસો દોડાશે. જૂની 52 બસો ધુમાડો કરતી ડીઝલવાળી સિટી બસો હતી. રાજકોટના લોકોને આવી બસોમાં હવે મુસાફરી નહીં કરવી પડે. જણાવી દઈએ કે સરકાર પાસે ઇલેક્ટ્રિક અને સીએનજી બસોની માંગ કરવામાં આવી હતી, તેથી સરકાર હાલ 100 સીએનજી બસ આપવામાં આવી છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો બજાર ભાવને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળી બજાર ભાવ જોઈએ તો 150થી 311 સુધીના બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 122થી 347 સુધીના બોલાયા હતા. તો વાત કરીએ ભાવનગરમાં લાલ ડુંગળીની ભાવ વિશે, જો ભાવનગરમાં જણાવીએ તો 134થી 321 સુધીના બોલાયા હતા. આગળના સમાચાર વિશે વાત કરીએ તો યુપીઆઈ માટે માર્કેટમાં આવી નવી એપ. યુપીઆઈ માટે આપણે ખાસ કરીને ફોનપે, ગૂગલ પે અથવા તો પેટીએમનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જોકે National Payment Corporation of India એનપીસીઆઈએ એક નવી એપ પણ આ સેવાઓ માટે પરવાનગી આપી છે, જેમાં ખાસ કરીને UPI platform, credit card line, PhonePe, Zomato, Groww, Flipkart જેવી એપ દ્વારા તમે વ્યવહાર કરી શકો છો. આ તમામ એપ્સ ગ્રાહકોને અઢળક કેશબેક આપે અને ડિસ્કાઉન્ટ પણ મળી રહે તેને લઈને મહત્ત્વના આદેશ આપી રહ્યા છે. અત્યારે ઘણા બધા લોકો આ એપ વાપરવાનું ચાલુ કર્યું છે. કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાનો અહેવાલ છે. દેશમાં 104થી 110% વરસાદ નોંધાશે. સરેરાશ વરસાદ પણ સારો રહેશે. 4 મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ 666.8 મિલીમીટર નોંધાશે. દેશમાં 1 જૂનથી આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે અને ઓલ નીની અસર કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. તેથી ખેડૂતો માટે આનંદના સમાચાર આવી રહ્યા છે. આગળના અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશનની તારીખ જાહેરાત કરવામાં આવી છે. હાલમાં સવારની શાળા કરવામાં આવી છે, કારણ કે હીટવેવ તડકો સારો પડી રહ્યો છે. 24 દિવસ 34 દિવસ રહેશે ઉનાળુ વેકેશન. 6 મેથી ઉનાળુ વેકેશનની શરૂઆત થશે. 9 જૂન સુધી ઉનાળુ વેકેશન રહેશે તેવો અહેવાલ આવ્યો છે, પરંતુ ઓફિશિયલી કોઈ જાહેરાત કરવામાં નથી આવી. આગળના મહત્ત્વના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તો હીટવેવ સામે લડવા ગુજરાત સરકાર સજ્જ. ઉનાળામાં સંભવિત હીટવેવને લઈને સીએમ હાઉસ ખાતે બેઠક મળી હતી. બેઠકમાં સામેલ થયેલ રાહત કમિશનર આલોક કુમારે કહ્યું કે Gujarat State Disaster Management Authority પરિસ્થિતિ સામે લડવા એક્શન પ્લાન બનાવ્યો છે. મહત્વના 8 વિભાગોનું સંકલન કરી એક્શન પ્લાનનો અમલ કરાશે. નાગરિકોએ શું કરવું તેમજ શું ન કરવું તેની માર્ગદર્શિકા તૈયાર કરી તમામ 33 જિલ્લાઓમાં વહીવટીતંત્રને પૂરું પાડવામાં આવશે. આગળ વાત કરીએ તો અયોધ્યા ધામને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. રામનવમીએ ભક્તોની ભારે ભીડના અનુમાન વચ્ચે દર્શનનો સમય વધારીને કરાયો 19 કલાક. વીઆઈપી દર્શન ક્લોઝ કરી દેવામાં આવ્યા છે. આવતીકાલે સવારના 3:30 વાગ્યાથી રાત્રિના 11 વાગ્યા સુધી દર્શન શરૂ રહેવાની શક્યતા. બપોરે 12 કલાકે રામલલાને કરાશે સૂર્ય તિલક. આગળ વાત કરીએ તો સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ લેવલ પર પહોંચી ગયા છે. સોનાએ આજે નવી ઓલ ટાઈમ હાઈ બનાવી લીધી છે. India Bullion Market Jewellers Association અનુસાર 10 ગ્રામ સોનાના ભાવ 701 રૂપિયા વધીને 73,514 રૂપિયા થયા છે. છેલ્લા 16 દિવસમાં સોનાના ભાવ 4,550 રૂપિયાનો વધારો થયો છે. ચાંદીમાં પણ ઉછાળો જોવા મળ્યો હતો. 1 કિલો ચાંદીના ભાવ 83,632 રૂપિયા થયો છે. પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના વિરોધના માહોલ વચ્ચે આજે પરસોત્તમ રૂપાલાએ રાજકોટની સીટ પર પોતાની ઉમેદવારી દાખલ કરી છે. રૂપાલાએ બહુમાળી ચોક ખાતે જંગી સભા પણ સંબોધી હતી. પદયાત્રા પણ યોજી હતી. પદયાત્રામાં રૂપાલાની સાથે પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્ય વજુભાઈ વાળા, ભાજપના ઉપપ્રદેશ પ્રમુખ ભરત બોઘરા સહિતના તમામ નેતાઓ હાજર રહ્યા હતા. પરસોત્તમ રૂપાલાએ સોગંદનામું પણ રજૂ કર્યું છે. પોતાની આવક પણ દેખાડી દીધી છે. પતિ પત્ની પાસે 5.75 કરોડ રૂપિયાની વ્યક્તિગત જંગમ મિલકત. વર્ષે 2022-23માં 15.77 101 લાખની આવક થઈ હતી. બીએસસી બીએડનું સુધીનો અભ્યાસક્રમ કર્યો હોવાનું દર્શાવ્યું છે. હથિયારનો પણ પરવાનગો ધરાવે છે તેવું પણ તેમણે દર્શાવી દીધું છે. રૂપાલા કે તેમની પત્ની પાસે એક પણ કાર નથી તેવું તેમણે પણ દર્શાવ્યું છે. યુપીએસસીનું પરિણામ જાહેર. ગુજરાતના 25 ઉમેદવારો નોંધાયું છે તેમાં એન્ટ્રી. યુપીએસસીની સપ્ટેમ્બરમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. કુલ 1016 ઉમેદવારો ઉત્તીર્ણ થયા છે. ઓલ ઇન્ડિયા ટોપર 100માં ગુજરાતના 3 ઉમેદવાર. ગુજરાતના 25 ઉમેદવારોને મળી સફળતા. વિષ્ણુ શશિકુમારે મેળવ્યો ઓલ ઇન્ડિયામાં 31મો રેન્ક, અંજલિ ઠાકુરે 43મો અને અતુલ ત્યાગીએ મેળવ્યો 62મો રેન્ક. આ મહત્વના ન્યૂઝ આવી રહ્યા છે. યુપીએસસીનું પરિણામમાં ગુજરાતના 25 ઉમેદવારો એટલે નાની મોટી વાત નથી, સારી વાત કહેવાય ગુજરાત માટે.